ખાટા મીઠા ઓરેન્જ ક્વોલિટી શરબત. આજે એકાદી ઘરાક કોક આવી જાય ને કામ થઈ જાય. અરે આ મારવાડી દઈ ગયો. હલા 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 હલા. શરબત શરબત કાલા ખટ્ટા.
બહુ ગરમી હો ભાઈ. વાત જવા દે
કેવી ગરમી થાય.
આવો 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 આવો.
તડકો. હાલે ભાઈ, એક શરબત દે ને ભાઈ.
કેવું કેવું જોવે?
ખાટા કૌવા દે, ખાટા કૌવા.
કાટા કહો મારવાડી, કાટા કવા હે?
ખાટા કવા ને લાલ કવા હે.
હા ભાઈ, ઘરાક છે આપણા ભગવાન કહેવાય.
ખાટા કવા બનાના પડતા હે.
હવે કાટા કવા બનાવી દે.
બનાના
હા, ઈ નહીં, ઈ નહીં, બરાબર બીજું બનાવી દેવું પડશે. ના.
અરે ભાઈ, આ ધરાક તો નાખ ભાઈ એમાં.
કેટલા હું જોવે?
તે કેટલા વાળો તારી પાસે?
20, 50, 100, 80.
18 વાળું બને, 18 વાળું.
19 વાળો બનાવી દે એમ કર. હાલ આ ધરાક નાખજે ભાઈ. આ ટોપરો નાખજે,
દરેક ભગવાન છે. ટોપરું ટોપરું.
આ ટોપરો નાખજે.
હા હા, બધું બધું નાખ દો.
લાલ લૂટી ફૂટી લાઈક.
મોટી મોટી.
એક આ થોડુંક નાખી દીધી, આ શું કહેવાય, કાજુ બદામ.
18 રૂપિયામાં લારી લેતો જાવ એમ કરો. ઘરાક ભગવાન હોય.
ના ના, લારી ન જોતી, બહુ આ ધંધો કર્યો અમને.
હા, હું ના. એ ભાઈ, તમે એક વાર પીહો, પીતા રહી જાઓ. અરે પેલા કલર નાખ દે, કલર કયો તો
અરે ભાઈ, એમાં વરિયાળી નાખજે, ખાટા કૌવા. ડબલ કલર નાખજે એમાં.
ડબે નાખ દે.
18 રૂપિયા દેવાના છે આ.
હા,
કે નાખું ગેબી ને કિલ્લા.
બે કના ગેવી કિલા નાખ દે, ગેવી કિલા. હા, એ બધે ઈ જ છે. હા,
એટલે ભાઈ, તારો કારીગર મસ્ત છે, ક્યાંથી લાવ્યો એને?
મારવાડી થી લાવ્યો, બહુ મોંઘો છે.
એવું છે?
મારવાડી છે.
અરે મારે મારવા દે.
હા, થયું કામ થયું.
હા, આમ એટલે ભાઈ, અડે ભાઈ, અડે ભાઈ, અડે.
ટકાટક ભાઈ 20 20 વાળું છે ભાઈ, લીંબુ નાખ્યું.
મસ્ત શરબત બનાવો તમે.
કારીગર તો તારો હો ભાઈ, કારીગર તો તારો હો ભાઈ.
તારો કામ કરે. હા હા, પરણાવવાનો છે ને, ધ્યાનમાં કીધો કોઈ.
છે યાર.
હા, છે ને, છે.
હા છે. આપણે હું તમને કે
હા હા,
ના ના, હાલો હું આગળ તમને ફોન કરું.
તો પૈસા
ના ના, હું ફોન કરું છું, વ્યવહાર લેવો તને તો લઈ આવો.
પૈસા વ્યવહાર પછી
એને લઈને આવ છો.
આ ખબર આવા ગળી જાય ને એને ધંધાની વાત લાગી જાય, કાંઈ ધંધો થાય નહીં એવું લાગે. હાથ પાડે કાઢું લે લે, શરબત નો કોક આવે.
શરબત શરબત શરબત, કાલા કાટા કાલા કાટા. હાલો જાવ દઈએ.
ક્યાં
ઓલા ખૂણે
પાંચ જણા શરબત પી ગયા, બે દારૂડિયા, બે લુખા, બે વલા. આ તારો પગાર મારો કાલી કાઢવો પછી પગાર તો છે.
લાઈટ લાગી હું
એક તો કોઈ ગરાગ આવતો નહીં. આ મારવાડી થી લાવ્યો, 12,000 પગાર દેવાનો છે. આખો દી હુવે બસ. શરબત ના ઊભો થા છોકરા. ગોળા ગોળા નથી, શરબત છે, શરબત પીવો. દે દે વાળા 20 20 વાળા 25 25 ઓ એ. હા, કેટલા વાળું? બે વાળું, બે વાળું કરી દે.
મારવાડી.
બરફ કાઢી દે.
બરાબર. છૂટી પડી હે? જાઓ હુઈ જાઓ, જાઓ હુઈ જાઓ. 12,000 પગાર લઈ જાય મેં પાછી કુવાના. આમાં કે મારે તો વ્યવહાર કરો ગુજરાતમાં. આ સારું સરબત હુઈ જા. આ પડદા અહીંયા ઊભી ઊભી મૂતરી જાય એટલે ફટાફટ.
બરફ કાઢી દે.
એટલે આ થોડાક આમાં આવે 12,000 પગાર માથે પડે તું મારવાડી મને. આમાં મારે તને કેમ પરણાવો? દે પડદા ને હાલ્યો દે દે આપો પછી.
<laughs> No, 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 no.
હાથું ડૂબી જાય લાગે. ખોલ્યો હાલ નો નહીં હુઈ જાઓ, કાલથી તાવ આવી જાય. હવે દે દે દે. હા હા, રૂમમાં આવી તો. હા બસ, આમાં હુઈ ગયો. ધૂળેટી રમો. તું એમ કર, આખર ધૂળેટી તને જવા નથી દીધો. મારવાડીમાં રમવા ત્યાં આખર એને બે બે લારીમાં રમે.
હવે છે ને ઓલા શરબત બહુ મસ્ત બનાવે છે. હવે છે ને ઓલા મારવાડીનો વ્યવહાર વ્યવહાર કરીને આપણે શરબત મફતમાં આખો મહિનો પીવાનો છે એની પાસે.
હાલ ભાઈ છે. ભાઈ એ કર યાર.
હા.
બધા ભેંગો. હા, તે
હાલે ભાઈ, શરબત બનાવે.
ત્યાં તમે વળા બે વળ ખરેથી શરબત પીવો એમ કરીને ખોટા ખોટા પૈસા દીધા વગર બીજા પાછા શરબત લેવા આવ્યા.
પણ ઓલા તારા કારીગર મારવાડીનો વ્યવહાર કરાવવાની તો વાત કરી હતી આપણે પછી.
હા હા, હવે તારા વ્યવહારની વાત કરું. વ્યવહારની વાત કરી. હા
તો અમે વાત કરી, છોકરીના બાપા છે ને બહુ સારા વાળા છે.
હા, શરબત બનાય, શરબત બનાય.
લે શરબત
હગા આવ્યા તારા હગા આવ્યા.
સ્ટ્રોંગ બનાવજો હો ભાઈ થોડું.
ત્રણ ત્રણ.
એટલે કલર કલર નાખો છે, કલર ખાટા કવા નાખ, ખાટા કવા.
પેલા તારો કારીગર કલર કલર ખાટા કૌવા. તો ઓલે વખતે જેમ ઢોલે નો નાખતો.
આ થોડા ગાગા ઉભા રહ્યો, ઈ પાછો જો જો એની ફેક્ટરી જો, મારવાડી થી લાવ્યો. કારીગર બહુ સારો છે હો.
હા, તારો કારીગર મસ્ત છે હો, જાનો છે ઈ.
આ મારવાડી થી લાવ્યો.
એટલે મારવાડ નો છે હે તું?
તને કેલા એ
મારવાડ નો છે તું? મારવાડ નો છે તું?
હવે મજા.
આડે ભાઈ ગીડી વડે હેડે.
હું કે તું હું કે
મારે હારો હે તારે વ્યવહાર કરવું છે યાર.
હે?
એક છોડી હારી હે તારે વ્યવહાર કરવું યાર.
તમારી ભાષામાં એ રીતે એમ કે હારું એમ કે ફોન કરાવું.
ઈડી કરી.
તમારે એક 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 તમારે યોગ્ય છે હો.
લે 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 મારો
પણ એને એમ આયા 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 ભમરી છે બે.
આમ જુઓ, આમ જો, આ મારવાડી નું કરાવો.
તમારે બેનો મેળ આવી જાય, બે બેનું છે કાકા દાદા.
તમ તારે શરબત રોજ મફત પી દેજો.
મારવાડી છે ઈ.
ના ના, પૈસા લઈ લેજો. ના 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 ના, પૈસા ગ્રાહક ગ્રાહક અમારો ભગવાન કહેવાય.
આયા હવે આવે
હા હારું. હા આમ જો,
હાલો હાલો ભાઈ, તને આડે બાડે કડે બેડે આડે
આ બાપા ફોન કરજો પછી આવજો શરબત પીવા.
આડે કાબડે.
તમારી લારી છે, આવજો.
પીવા. લુખા ગયા, લુખા ભેગા થાય હવારના, લુખા આવે પીવા, વ્યવહાર કરાવે, વેળા કરે.
બધી લારી હે, એક એક પીતા જઈએ.
આ મારવાડીનું. હા, તો મને યાર આવો આવો. બે જણા ગયો.
શરબત બનાવી દે ને બે.
કેટલા વાળું?
કેટલા વાળા
કેટલા કેટલા વાળા છે?
50 વાળો, 100 વાળો, 150, 200, 500.
પસા પસા વાળા બે બનાવો ને.
હા બનાવ્યો, એ ગાંડો લાગે અમને.
અરે આ મારવાડી થી લાવેલો છે, બહુ સારો શરબત બનાવવાનો કારીગર છે. 12,000 પગાર આપું.
બે શરબત બનાવે પછી શરબત ન કરે આપડા.
હા, બનાવે.
કેટલા નાખવાના?
કલર નાખો.
કાલા ખટા.
એ ભાઈ, મારા લીમકા નાખજો ભાઈ, તું અલગ નાખજે મારા.
ઢીંકા નાખજે, ખોરતો નહીં, આપણું ને કાંઈ.
એલા, ગજબ નો કારીગર લાગે.
મારવાડી થી લાવ્યો.
એ તાર ગોપી હાથમાં લાગે તો.
હા,
બના બના ફટાફટ.
હા હા હા, અરે પણ અરે અરે
હલાવે કેમ?
અરે
અરે અલ્લાહ
હલાવે
એમ હો.
તો કેને તાળો ભાઈ.
લે, આવો આવો હગા.
લે લે
લે એલા, તમે આયા શું કરો એલા?
લે છે બધા.
આયા આવો આવો તમે, આવો આવો.
કઈ બાજુ?
એલા ભાઈ, આ અમારા મહેમાન છે હો, પૈસા ન લેતો હે ને?
ના ના ના, લેવા હગા પાસે થોડે
તું પાછા તને કીધું ને, આડે ગાડે બુડી આડે ગાડે.
એ તાર પીવું ના ઉભા રહી ગયેલા.
ના ના, તમે પીજો, વાંધો નહીં, પૈસા ન લેતો ભાઈ.
હા
ના ના, ઓલો ઓલો પાછ ફોન કરજો.
એ મારવાડી, હા, એ તારું ઓલી ભમરી વાળો નાનું બે નું ફાઈનલ.
આપને નો કહેતા ઓલા મારવાડી મારવાડી.
હા હા,
તે આવો બાકી સ્ટ્રોંગ હો તમારું.
તમે કેમ ઓળખો એવડાને? હગા હે અમારા.
લે એ બા, આનું વ્યવહાર કરાવવાના છે ને આ એક મારવાડી મારવાડી બે ભાષા સમજે છે.
હા,
હું ન કઈ સમજતો, બસ શરબત પી જાય રોજ ને વ્યા જાય. એ કે છે આનું કરાવી એમ કરાવે, કોને ખબર.
હવે તું હવે ઈ કર્યું.
એવું છે ભાઈ, વ્યવહાર કરાવવાનું કે આનું.
એ બે લુખા છે, એ આખા ગામમાં એમ જ હોય,
હે,
હા, રખડતા જ હોય જાવ એના ઈ તો
ફરતા જ હોય. એને કાંઈ છોકરી બોકરી કાંઈ છે નહીં, ગળા કરે ઈ અહીંયા બે આવે.
બધાને બુસક મારે એક મૂળો.
હા
તમારે કઈ ભૂલ થતી છે? એમ તો આની ભાષા સમજાય, તું કેવું બોલે હોય ને? હા,
હા, ઈ બાઈ કોક એવો હોય કે ને એટલે એને ભાષા ચાર પાંચ આવડે. એ બધા ક્ષેત્ર આખા ગામમાં ઓલા કરે ગળા.
હે
લૂંટે છે બધા એકલા આમ આમ.
હા, હું શું તે
હે, તો એ કહેતા હોય કે તમારે પાસે પૈસા નહીં હતા તો તમારે દેવાનું છે કે તો એ
હવે તો ઈ કીન જાત. હવે તો અમે શું દઈએ? અમે તમને જે હતું એ તો બધું કહી દીધું.
મા બેટા લુખાટ જાઓ. સારું, તમે જાઓ ભાઈ. હવે તમારે તમે હાસું કીધું એટલે પૈસા ના જોતા.
હા,
અરે પણ
હું ઈ છેતરી જાય તને. એ મારવાડી ભાષા બોલે ઓલા પણ હારું આમ છે ને આમ છે, કોઈ વ્યવહાર નહીં કરાવે તારું. હવે હું શરબત બનાવ્યા કર અને હવે 12,000 માંથી 2,000 તારા કપ્પા છે, 10,000 પગાર.
નથી લેવું.
ને દેવું.
નહીં
હાલ નીકળ ઉપર. હાલે આ લારી લેતો જા. હાલ લારી તારી જા, હું ખાય હું ધંધો કરી ઉપર તારી તારી ઉપર જા.
લારી. હાલો.
હું તો દીદીને આ લારી લીધી, મને ક્યાં કઈ મળે છે. ગીરી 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 હો. હા જાઓ.
બીડી બીડી ગાડી ઉડી ગાડી.
No, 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 no.
કર્યું નહીં ને કાંઈ.
લારી લઈને ભાગ્યો ઘરે. ઈડી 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 કરી ભાગી જા, કાંઈ કર્યું નહીં. લારી ગઈ હતી, શેઠ વયા જા, લારી મને હોપી દીધી. હવે ઈડી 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 વાળા કાંઈ કરાવ્યું નહીં મારું ને ખોટું હાવ. આ લારી મારી પાસે, શેઠ તો વયા ગયા. હવે લારી નથી ઘરે.